jamnagar માંથી આ સમયે મોટી ખબર મળી રહી છે. ગેંગરેપ અને પોક્સો એક્ટ જેવા ગંભીર ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ગણતરીના કલાકોમાં જ jamnagar સિટી એ ડિવિઝન પોલીસની સર્વેલન્સ ટીમે ઝડપી લીધા છે. મળતી માહિતી મુજબ 11 ઓક્ટોબર 2025ના રોજ Jamnagar city A division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023 તથા પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગંભીર ગુનો નોંધાયો હતો. ફરિયાદી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર 15 વર્ષની સગીર દીકરીને બાજુમાં રહેતા જિગ્નેશ શાંતિલાલે પ્રેમના જાળમાં ફસાવી પોતાના ઘરમાં અવારનવાર બળાત્કાર કર્યો હતો. આરોપીએ ધમકી આપીને 6 મહિના દરમિયાન આશરે 10થી 12 વખત દુરાચાર ગુજાર્યો હતો.
જી sir.
Jamnagar city A division police સ્ટેશનમાં જે થોડા સમય પહેલા બે વ્યક્તિ દ્વારા એક સગીર વયની બાળકી ઉપર બળાત્કારનો જે ગુનો દાખલ કરવામાં આવેલો હતો, આ ગુનાના બંને આરોપી જિગ્નેશ શાંતિલાલ પરમાર તથા યશ ઉર્ફે પોલો અમૃતલાલ કંજારિયા, આ બંને આરોપીઓને Jamnagar city A division police station દ્વારા એમની ડી સ્ટાફ સર્વેલન્સની ટીમ દ્વારા નિકાવા ખાતેથી પકડી પાડવામાં આવેલા છે અને બંનેને હાલ કાયદેસરની અટકાયત કરી અને જે પોલીસ કસ્ટડી દરમિયાન આગળની કાર્યવાહી, તપાસની કાર્યવાહી ચાલુ છે.
આરોપીઓ કેવી રીતે અટક કરી?
આરોપીઓ જુનાગઢથી નિકાવા તરફ જઈ રહ્યા હોય એવી બાતમી મળેલી હતી, જેના આધારે નિકાવા ખાતેથી પોલીસના સ્ટાફ દ્વારા એમને પકડવામાં આવેલા છે.
કોઈ ગુનાહિત ઇતિહાસ?
તે બાબતની તપાસ હાલ ચાલુ છે.